ફાટી જાય, બીજું આપણે ધારણ કરીએ ને એવી આ જીવની વાત. તમે જીવ કહો પણ આ તો પરમાત્માનો અંશ છે સાહેબ. એને અમારા સુધારેલા તમારી જેવા જ્ઞાની પુરુષોને ચેતન પરમાત્મા કહે છે. તો આજે રામજી ગુરુજી આપણને બદલ દેખે છે. પુરાણમાં એવો દાખલો છે કે શમશાન ઘાટ ઉપર લીધા હોય તો કોઈક કોઈક જગ્યાએ ભાર વધી જાય. કેમ ભાર? તો આત્મા ઉપર ખેંચે, પૃથ્વી તત્વ રે શરીર એટલે એ નીચું ખેંચે, એટલે આપણને ભાર જેવું લાગે. પણ અજ્ઞાની લોકો એમ કે ભૂતળો સડી બેઠો છે. ભૂતળો ઉતરે નથી સાહેબ. પૃથ્વી તત્વ રે એટલે નીચું ખેંચે અને આત્મા ઉપર ખેંચે. એટલે આપણને ભરમ થાય કે ભૂતળો ખેંચે, ભૂતળો નહીં ખેંચે. તો સ્મશાન સુધી આત્મા જાય છે અને પાછા આવે છે, આવી એને ભજનને દેખે છે. એક વખત રાજસ્થાનમાં બનેલી વાત તમને કહું. એક ભાઈ ટ્રેક્ટર ચલાવતો હતો ને એક્સિડન્ટ થયું. એક્સિડન્ટની અંદર એ મરણ પામ્યો. એને છોકરો હતો, વહુ હતી, એના મા બાપ હતા, એની ધર્મપત્ની હતી અને આનો એક્સિડન્ટમાં મરણ, એનો ભાઈબંધ હતો, એ કાયમ હંગાત રહેતા અને એને બાકી રહેલું આયુષ, એટલે આ કેટલા જન્મના પુણ્યથી આ પ્રારબ્ધ પર શરીર મળે છે સાહેબ. અને કાળના ઝપાટાથી પડી જાય તો પાછું મનુષ્યનું શરીર મળે, પણ જે પૂરું ભોગવી ગયો હોય એને નહીં મળે. એના કર્મ પ્રમાણે પુણ્ય જન્મ થાય, અગર તો પાછા મનુષ્ય થાય સુકૃત કર્મને આધારે. કોઈ કે ખોટી વાત છે. એક વખત એવું કે એક ભાઈ કે મકીની મકી એવું કે કોઈ તને ઘઉં થાય, ઘઉંના ઘઉં, એવું નથી સાહેબ. આ તો કર્મ પ્રમાણે. હું તમને એક ઉદાહરણ કરું કે આપણા ધર્મ ગ્રંથોમાં એવો ઉલ્લેખ છે કે ચંદ્રવારી નગર મેં શેઠ સાહુકાર રહેતો હતો અને એના પૂર્વના કર્મથી સદગુરુ કબીર સાહેબ એને બાળ સ્વરૂપે મળ્યા હતા. હા, અને જ્ઞાન ઉપદેશ દીધો, પણ કોઈ કારણસર આવરણ રહેવાથી એમને જ્ઞાન ઉપદેશ નહીં થયો અને બીજો જન્મ એનો બ્રાહ્મણ બ્રાહ્મણીનો થયો. પૂર્વના સંસ્કારના લીધે પાછા લગ્ન થાય. એ બ્રાહ્મણ બ્રાહ્મણીને વટલાવી દીધા, જેને બ્રાહ્મણનું નામ છે ગૌરીશંકર બ્રાહ્મણ. એને સાહેબ મળ્યા હા, મળ્યા, પણ એ કોઈ જ્ઞાન નહીં થવાથી પાછું શરીર છૂટી ગયું. તો એને એક જન્મ બે જન્મ થયા, જે વટલાવી દીધા હતા નીરુ નીમા, એ જ બ્રાહ્મણ બ્રાહ્મણી છે સાહેબ. એટલે એમને દુઃખ આવી પડ્યું. એક બાજુ બ્રાહ્મણ લોકો પણ કશું હિન્દુ લોકો નહીં આપે, તેમ બીજી બાજુ મુસલમાનો નહીં આપે, કેમ કે આ તો વટલેલા છે, એને કોણ આલે? બે એવું ધર્મ સંકટ આવી પડી. તો એ લોકો શરીરને છોડી દેવા માટે કે હવે સહન થતું નથી, તો તલાવમાં મરી જવા માટે ગયા. અને ત્યાં સાહેબને આકાશવાણીથી કે તમારી ભક્તિ સાચી છે, દેહ છોડશો નહીં, ટૂંક સમયમાં તમને પરમાત્મા મળવાના છે. અને એ સમયમાં સદગુરુ એમને બાળ સ્વરૂપે, અત્યારે આપણે જેને લહેર તલાવ કહીએ છીએ એ તલાવની અંદર બાળ સ્વરૂપે મળ્યા હતા અને લઈ આવ્યા. એની લાંબી કહાણી છે સાહેબ, કબીર સાહેબનું જીવન ચરિત્ર. પણ એમના આત્માને શાંતિ મળી. પરમાત્મા જેને ઘેર આવે તો એને શાંતિ મળે, મળે ને મળે. તો જ્યારે પથારી વાળે તો એમાંથી મુદ્રિકા નીકળે ને એ વહાવીને એમનું જીવન ચલાવે. એમ કરતા કરતા સાહેબે આખી જીવન લીલા ત્યાં ચલાવી. પછી જ્યાં નીરુ નિમાને પણ અવસ્થા 13, કોઈક જગ્યાએ એવું લખ્યું છે કે 13 વર્ષ એમની પાસે રહ્યા, પણ જ્ઞાન નહીં થયું સાહેબ. પાછા શરીર છોડી દીધું અને પાછા મથુરાની અંદર રત્નાબાઈ કંદોઈ તરીકે નામ, આ કંદોઈ જાતિ મેં મળ્યા અને પૂર્ણ લગ્ન થયા અને ત્યાં કબીર સાહેબ આ કળિયુગની અંદર મળ્યા. તો એમને જ્ઞાન ઉપદેશ કર્યો, ચોખાતની આરતી કરી. આ તો મારે આખા જીવન ચરિત્રની વાત નહીં કરાય, પણ કેટલા વખત માણસના અવતાર મળ્યા, કેમ મળ્યા કે પૂર્વેના કર્મથી. એવા નાનજીભાઈ અમારા બહુ સુકૃત કર્મવાળા હતા, મહાન હતા. એટલે કોઈ માનવ થઈને બી આ પૃથ્વી ઉપર આવે, પણ તમારે સતલોક જેલો જીવ નહીં આવે હો સાહેબ. એનું અસલ ઘર એ છે, તો જેલો આવે પાછો, તો જેલો નહીં આવે. પણ જેટલા 1,84,000 યોની છે આ પૃથ્વી ઉપર છે, 1,84,000 યોની. એટલે સાહેબે એમ કીધું કે લખ ચોરાસી ભટક કે પો પર અટકા આય, અબકી પાસા નહીં પડે તો ફેર 84 જાય. દેખો, આ મનુષ્ય શરીર છે ને જ્ઞાન કરવાનું સાધન છે. બીજા બધા શરીરો છે પણ એમાં જ્ઞાન થતું નથી. પણ આપણે સંતો આપણને કહે છે કે ભાઈ, તમે મનુષ્ય જન્મને સુધારો, આત્મા જ્ઞાનને ઓળખો, તમે તમારી જાતને ઓળખો. સંતો પોકારી પોકારીને કહે છે. અને આપણે પણ માતાના ગર્ભમાં નેસે માથે રહેતેલા ને ત્યારે આપણે બી પરમાત્માને કોલ કરી લો કે હે પરમપિતા પરમાત્મા, તો અમને આ ગર્ભવાસમાંથી બહાર કાઢ, હું તને કદી નહીં ભૂલું. પણ બહાર આવ્યા પછી બહારની હવા લાગવાથી આ આપણે એને ભૂલી ગયા. છતાં આપણને સંતો યાદ કરાવે. આ શરીર કંઈ દારૂ પીવા નથી આલ્યું, વિષય ભોગ કરવાથી આલ્યું, લડાઈ ઝઘડો કરવાથી આલ્યું. આ શરીર આલ્યું છે સિરફ પૂર્વના કર્મથી મળ્યું છે. એનું નામ છે પ્રારબ્ધ. તમને કોઈ શ્રાપ દે ને કે મરી જજે તો કોઈ નહીં મરે હો સાહેબ. કોઈ કે કોને મૂઠ મારી દીધી ને કયો કે કોને આમ કરી દીધું, આને કોઈ આને મારવા વાળો નથી સાહેબ. પણ આને જેટલા જીવ આ જીવે કલ્પ્યા છે, રામ લક્ષ્મણ બધા દેવો ફોટા વાળ્યા છે, પણ રામ મળ્યા છે કોઈને? એવી રીતે સાહેબને આપણે સાહેબ અહીંયા શબ્દ રૂપે છે. સાહેબ પણ કોઈને આગલા જન્મમાં મળે. ઘણા લોકો કહે છે કે કબીર સાહેબ મળલા તો મળે હોય તો સાધુના રૂપે મળે સાહેબ. આ કળિયુગમાં બી મળ્યા છે એવી ઘણી જગ્યાએ. જો હરસુંડાની અંદર તમે વડોદરા જિલ્લાની અંદર બિયા ગામ કરજણ ગામ છે, તો હરસુંડાની અંદર લક્ષ્મણદાસ થઈ ગયા. અમને આ 100 વર્ષની અંદરની વાત છે. અહીંયા સાહેબ મળ્યા, એ આ યુગમાં મળ્યા ને, કોણ કે નહીં મળે? એવા ઘણા સંતોને મળ્યા છે. પણ એમનું કાર્ય કરીને દર્શન કરીને આત્મા જ્ઞાન આપીને આપણે લોક સિધાર્યા. માટે મનુષ્ય શરીર છે ને સાહેબ, એ ઘણી મહેનતનું લક્ષ 84 ફરીને આવ્યા. તમને કદાચ આંબાનો અવતાર આવ્યો, તો અમે ઝાડમાં બી ના આવ્યો, ફરીને આવ્યા છીએ. તમે વિચાર કરજો, લાખ 84 એવી રીતે ગણાય. 9 લાખ તો જળના જીવ છે, જળના. હા, 9 લાખ યોની જળની છે, અમે આ જીવ ફરીને આવેલો છે. 27 લાખ સ્થાવર ભાકા એટલા ઝાડની યોની 57, એમે બધે જીવ ફરે. એટલે આ નરતન છે એ લાખ 84 અવતાર ફરીને મળ્યું છે, એને વેડફી નહીં નાખશો ભાઈ. પછી અમારે બહેનો દીકરીઓને થોડી વાત કરી દઈએ કે તમે જ્યારે પતિની સેવા કરશો, પતિ તમારો પરમેશ્વર છે, તમે સીધા સતલોક જશો. અહીં કેવું લેબલ લાગી જાય, માસ્તરની ઘેરથી હોય ને માસ્તરણ, અને માસ્તરોની એમ કે બિચારી એકડો નહીં ભણતો હોય તો માસ્તરોની જ એમ કે. અને અમારે સાધુનું બૈરું એમ કે બાવી એમ કે બિચારી કે હુતારની બાયડી હુતારણ એમ કે, દરજીની બાયડી દરજી એમ કે. ભાઈ તમારે તો બહેનોને તો ભાઈની આ પતિની સેવા કરવાની. આવી વાત મેં એક વખત જગ્યાએ કરેલી હો, કઈ ચૂનડી ગામ છે તે. એક મહંત હતો, એની ભેંસી એને ઘેરથી પણ મહંતાણી બી હતા, તો એને કઈ ઘરવાળાને સતાવ્યો છે. એટલે મેં પતિવ્રતા બાઈની વાત કરી તો એને દુઃખ થયું. મેં તો પતિવ્રતા, જેને પતિની સેવા કરે એની વાત કરી, તને કઈ કાઠું લાગ્યું ભાઈ? હા, એવું જેને પતિની, આ વાત ખોટી નથી. બહેનો પતિની જે ઈશારે ચાલશે ને એને દુઃખ નહીં પડે એવું કામ કરશે તો એને મોક્ષ જ છે સાહેબ. તમારે તો શેની ભક્તિ છે? ભક્તિ તો અમારે કાંથી છે. હા, જેમ જેમ હું સાસડીએ તો ત્યારે આ પદવી મળે છે. ઘણા અમારી નિંદા બી કરી. ગઈ સાલ તમને બી બોલાવેલા પણ તમે આવ્યા નહીં, એને શું કરે? અમારા મહાપુરુષોની દયાથી તો મહંત એવું નામ પડ્યું. બાકી મહંત તો ચાદર ઓઢે નથી થતા. ચાદર ઓઢે કેટલી ઓઢલી છે ને હમણાં ઉડાડ દેજો, જ્ઞાન થાય કદી નહીં થાય. આ તો વર્ષોની મહેનત છે. 7 વર્ષ અમે ડુંગરે ભજન કર્યા, પછી કઠી બાંધી, 22 વર્ષ કઠી બાંધીને ભજન કર્યા, પછી સાધુ બન્યા. અને 22 વર્ષ પછી સાધુ બન્યા પછી 30-32 વર્ષે મહંત બન્યા સાહેબ. હવે જવાની તૈયારી છે હો. તમને સાચી વાત કહું, આ મનુષ્ય શરીરને બગાડશો નહીં અને સંતોને ચરણે રહેજો, એના સિવાય બીજું સુખ નથી. તો હું આ ઘરવાળાને પણ કીધું, બધાને, અમારા નાનજીભાઈ બહુ પવિત્ર હતા અને અત્યારે આપણને બધાને દેખે છે, માટે કોઈ ચિંતા નહીં કરતા કે એમને. પણ આપણા ઘરમાં કૂતરું મરી જાય ને તો સાહેબ દુઃખ થાય. તો આ જીવના ગુરુ સગા કે સંત સગા ઓર સગા નિજ નામ, કહે કબીર આ જીવ કુલ ત્રણ ઠોર વિશ્રામ. જો જીવને શાંતિ મળતી હોય તો સાધુને ચરણે જજો, યા તો ગુરુને ચરણે જજો, યા તો પરમાત્માનું નામ લેજો. આ ત્રણ આ જીવના ત્રણ હગા છે, બધા સવા રત્ના છે. કશું આલશો ત્યારે જશે, નહીં તો કશું એ હગો છે ને કોર્ટ કચેરી સડાવે તમને. હવે થોડી વાત એ કરી દઈએ કે નાનજીભાઈની શાંતિ માટે આપણે એક જ મિનિટ મૌન રાખવાનું છે. બધે પોતપોતાના મનથી માતાને માનતા હોય કઈ વાંધો નહીં, માનજો, જે માતાજી કહેજો, રામને માનતા હોય રામ રામ કહેજો, સીતારામ બોલતા હોય તો સીતારામ કહેજો, અમારે સાહેબવાળા હોય તો સાહેબ સાહેબ કહેજો, હરિઓમ કહેતા હોય તો હરિઓમ ઓમ કહેજો. એ બધા નામ પરમાત્માના છે. કોટિક નામ છે આ સંસારમાં, એનાથી મુક્તિ નથી. મુક્તિ તો સદગુરુ નામ સિવાય બીજી મુક્તિ નથી સાહેબ. તો આપણે તો વધારે નહીં તો મહેનત કરો, એક જ મિનિટ હો. તો સદગુરુની આત્માની શાંતિ, નાનજીભાઈને આત્માની શાંતિ મળે, આપણે શ્રદ્ધાંજલિ ચલો અર્પણ કરવા ભેળા થયા એટલા માટે આખી એક મિનિટ, તો અડધી મિનિટ, આ કોઈ ઘડી ન પાડે તો બે ચાર ટમકી દે કે સતનામ.
પોતપોતાના ઈષ્ટનું નામ લેજો. શ્રદ્ધાંજલિ બદલે હું જે બોલાડું એટલે પોતાના ધ્યાનમાં લાગી જજો. ચૂપ. બોલીએ સદગુરુ કબીર સાહેબ કી
જય.
સાહેબ બંદગી. હવે સાહેબ, તમે બોલશો કે નારિયેળ મોરીને બોલશો? હે?